હાલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે વાત કરીશું કોમેન્ટર એટલે કે આપણા વહાલા ભાવના બેન નટવરભાઈ વાઘેલા. એમણે બહુ મસ્ત કોમેન્ટ લખી છે અને એ પણ આજથી ચાલીસ વર્ષ પહેલાંની બહુ જ મસ્ત કોમેન્ટ લખી છે. તો હાલો આપણે એમની કોમેન્ટ ઉપર થોડીક નજર ફેરવીએ. તો એમણે લખે છે કે ભાવનાબેન લખે છે કે બેન, મારો અનુભવ ચાલીસ વર્ષ પહેલાંના સમય કરતાં અત્યારનો સમય સારો છે. પહેલાંના સમયમાં પૈસાના અભાવે સાયકલ કે રેડિયો લેવાની પણ પરિસ્થિતિ નહોતી. ગામમાં મોટરસાયકલ આવી હોય તો માણસો જોવા ભેગા થતા હતા અને ખરેખર એવું થતું હતું, અમારા ગામમાં એવું થતું હતું. અત્યારે દરેકના ઘરમાં નાનું કે મોટું વાહન છે અને લોકો પોતાની મરજીથી પોતાની મરજી પ્રમાણે હરીફરી શકે છે પરિવારની સાથે. પહેલાંના વખતમાં તો ક્યાંય નીકળાતું પણ નહીં અને અત્યારે બૂટ મનગમતા, ચંપલ મનગમતા અને કપડાં પણ મનગમતા અત્યારના માણસો પહેરી શકે છે અને ભાવતા ભોજન પણ અત્યારના સમયમાં દરેક વ્યક્તિને મળી શકે છે. પરિવાર, આજના જમાનાનો પરિવાર સુખ અને શાંતિથી રહે છે. અને ખરેખર ભાવનાબેન, બહુ મસ્ત કોમેન્ટ છે તમારી. આપનો ખૂબ ખૂબ આભાર. આવીને આવી સરસ સરસ કોમેન્ટો કરતા રહેજો, જેથી અમને આનંદ થાય અને નવા વિડીયા મેકવાનો પણ ઉત્સાહ વધે. બહુ સરસ લખો છો તમે બધા લોકો, મસ્ત કોમેન્ટ કરો છો. અને એક ઈશ્વરભાઈ પલ્લાચરથી છે અને એમણે મને કોમેન્ટ કરી હતી કે બેન, તમે વાલજીભાઈના દીકરી છો? એટલે મેં હા પાડી કે પ્રાંતિજમાં રહે છે પરમાર વાલજીભાઈ, અને કે હું અને વાલજીભાઈ, હું અને તમારા પપ્પા પહેલાં મિત્ર હતા અને અત્યારે હું અમેરિકામાં રહું છું. તો બહુ સરસ ગણાય પલ્લાચરવાળા ઈશ્વરભાઈ. હું તમને કાકા કહી શકું કે મારા પપ્પાના તમે મિત્ર છો એટલે હું તમને કાકા કહી શકું ને? તો પ્રણામ ઈશ્વર કાકા, કેમ છો? સારું ને? સૌ લોકોને મારા વિડીયોમાં જેટલા જેટલા લોકો કોમેન્ટો કરે છે એ બધાય લોકોનો, સૌ લોકોનો દિલથી આભાર. જય શ્રી કૃષ્ણ. અને આવી આવી સરસ સરસ કોમેન્ટો કરતા રહેજો. ફરીથી મળશું વળી એક કોમેન્ટની સાથે. મસ્ત કોમેન્ટ આવી હશે તો ચોક્કસ જવાબ આપીશું. અને આવી જ રીતે કોમેન્ટો કરતા રહો અને વીડિયો તમને ગમતો હોય તો તમારા સગાવાલામાં પણ શેર કરતા રહો. <laughs> જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો. અને આજનો એક શોર્ટ વીડિયો આપણે મૂક્યો છે કે જેમાં કોઈને પેટ વધવાની સમસ્યા હોય, કોઈને બોડી બહુ વધતી હોય, વજન વધતો હોય અથવા કોઈને ઘટતો હોય, જેને કોઈને આ બે બેમાંથી એકય સમસ્યા હોય, કોઈને વજન વધે છે અથવા કોઈને વજન ઘટે છે, તો આપણે આજના શોર્ટ વિડીયોમાં સ્ક્રીન ઉપર નંબર લખેલો છે, એ નંબર ઉપર કોન્ટેક કરજો. જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો.